મમતા સોની અને વિક્રમ ઠાકોર સાથે ફિલ્મો કેમ નથી કરતા અને કેમ તેમના કોઈ આલ્બમ સોંગ નથી આવતા? ઘણા બધા દિવસો પછી મિત્રો આજે જાણવા મળ્યું છે અને આજે આ વાતને લઈને ઘણા બધા લોકો ક્યારના જાણવા માંગતા હતા કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીના સાથે ફિલ્મો કેમ નથી આવતા. ઘણા બધા તેમના એવા ચાહક મિત્રો છે તે ક્યારના રાહ જોઈને બેઠા છે કે ફરી એકવાર વિક્રમ ઠાકોર અને મમતા સોનીના સાથે આલ્બમ સોંગ આવે અને તેમના સાથે પિક્ચરો આવે અને તેમના સાથે લાઈવ પ્રોગ્રામ થાય. પણ મિત્રો, ઘણા બધા ટાઈમથી તમે બધાએ જોયું હશે કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીના કોઈ પણ લાઈવ પ્રોગ્રામ સાથે નથી હોતા, કોઈ પણ મૂવી નથી હોતા કે કોઈ પણ આલ્બમ સોંગ નથી હોતા. તો મિત્રો, આ વાતને લઈને તેમના ચાહક મિત્રો નારાજ છે અને એ જાણવા માંગે છે કે એવું તો શું કારણ છે, વિક્રમ ઠાકોરે એવું તો શું કામ કર્યું છે કે જેના લીધે મમતા સોની તેમની સાથે કામ કરવાનું જ ના પાડે છે, તેમની સાથે મૂવી બનાવવાનું જ ના પાડે છે. મિત્રો, જે જોડી ગુજરાતની અંદર ખૂબ જ પોપ્યુલર હતી વિક્રમ રાધાની, એટલા બધા પોપ્યુલર કે મિત્રો તેમના પિક્ચર જોવા માટે થિયેટર ઘરોની અંદર હજારોની ભીડ જામે, તમને ટિકિટ પણ ન મળે. અને અત્યારે એ સમય આવ્યો છે કે તેમના બંનેના કોઈ પણ ફિલ્મો સાથે નથી આવતા. તો મિત્રો, શું છે સાચું કારણ? તમે બધા જો વિક્રમ અને રાધાની જોડીને પસંદ કરતા હોય તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઈક કરી નાખજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, તમે બધા જાણો છો કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીના ફિલ્મો સાથે આવે તો ફરી એકવાર ગુજરાતી ફિલ્મોની અંદર ધૂમ મચાવી શકે છે. અત્યારે હાલ વિક્રમ ઠાકોર ધૂમ તો મચાવે જ છે, તેમના એવા સુપરસ્ટારના પિક્ચરો ઘણા બધા સારા એવા આવતા જ હોય છે, પણ અમુક તેમના ચાહક મિત્રો એવું ઈચ્છે છે કે ફરી એકવાર તેમના સાથે ફિલ્મો આવે. તો મિત્રો, એનું શું છે સાચું કારણ કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીના સાથે પિક્ચર નથી આવતા? તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે મમતા સોનીની કોઈ એવી ફેમિલી પ્રોબ્લેમ છે, કોઈ ફેમિલી પ્રોબ્લેમના લીધે તે વિક્રમ ઠાકોર સાથે કામ નથી કરતા. મિત્રો, વિક્રમ ઠાકોરે ઇન્ટરવ્યુની અંદર ખુદ જણાવ્યું છે અને હજુ પણ વિક્રમ ઠાકોર એમ કહે છે કે જો મમતા સોની મારી સાથે કામ કરવા માટે તૈયાર છે તો હું પણ તૈયાર છું, મેં કોઈ દિવસ ના પાડી નથી. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.